જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને આવ્યા છીએ વાડીએ અને વાડીએ આવીને વ્લોગ શરૂ કરીએ આપણે, એ તો તમને ખબર જ છે. અને અત્યારે છે ને આજે દસ વાગી ગયા છે અને કાલ આપણે કહેતા હતા કે ઝટકા મશીન શરૂ કરવા જવું છે વાડીએ, એટલે ઝાલર પછી આપણે ઝટકા મશીન શરૂ કરવા છે ને સાંજે આવી લાઇટ ન હોય તો બેટરી ચાર્જિંગમાં મેકવાની હોય, એટલે ચાર્જિંગ થઈ જાય પછી પાછી બેટરી મેકી જાય. ને અત્યારમાં જો આવી ગયા આપણે વાડીએ, ગાડી મેકી દીધી છે, આપણે હાઈવે ઉતરી ગયા હતા. અને આપણે જો ચાલો ફેમિલી, જો કેવો વરસાદ છે, કેળો આપણો ભેરો છે અને એટલે જ આપણે હાઈવે માથે ગાડી મેકી દઈએ. અને જો કેવો ભેરો છે કેળો અને કૂવો જોઈ લઈએ આપણે કેટલે પાણી પોઈ ગયું એમ. જો ફેમિલી, કાલમાં આ તગારું છે ને ભરાઈ રહેલું છે વરસતા મેમાં અને આપણે કૂવામાં જોઈ લઈએ કેટલું પાણી સેડ્યું છે એમ. ચાલો ફેમિલી, કૂવો જો એટલે પોગી ગયો છે, થોડોક જ અધૂરો છે ને આ કૂવો છે ને કેટલો માથે આવે ને એ તમે જોજો. જો કબૂતર કેવા છે સરસ મજાના, જુઓ. તો ચાલો ફેમિલી, આપણે કૂવો જોઈ લીધો છે એટલે પાણી સીડ્યું છે. અને હવે જો આમાં ગારામાં આવી છે ને એટલે ઘડીક આપણે શૂટ નથી લેતા, વાડીમાં જઈને શૂટ લેશું. ચાલો ફેમિલી, રસ્તામાં કેવા મસ્ત મજાનું જવો આપણે વાડીમાં જઈને કેવા સરસ મજાના પોપૈયા ને એવું આવે છે જુઓ. અને વાતાવરણ આજે તે પણ વરસાદ થાય એવું જ છે, એટલે આપણે નીરા વાઢી લઈએ પહેલાં તો. વરસાદ થાય એવું વાતાવરણ છે ને એટલે પહેલાં તો આપણે છે ને ફેમિલી નીરા વાઢી લેવો છે, નકર છે ને આજ સવારમાં ઘડીક તડકો પડ્યો અને અત્યારે પાછા વાદળા નીકળ્યા છે. અને આ તો છે ને નથી કહેતા કે કાલમાં નક્ષર બદલું એટલે તરત જ વરસાદ આવ્યો અને વાહન કહેવાય ભેંસનું, એટલે ભેંસ માદળામાં બેસી જાય એટલે પંદર દી સુધી ઊભી ન થાય એમ નથી કહેતા, એની જેમ છે ફેમિલી. તો આપણે નીરાવનું તો પહેલાં જ અત્યારે કરવાનું, પછી જ બીજું કામ કરવાનું, દવા બવા છાંટવાની હોય. અને એવું છે ફેમિલી. કપાસ જુઓ, કાંઈ ઘટે નહીં, મસ્ત મજાના સરસ મજાના જુઓ. ઝીંડવાના તો છે ને હારડા જ બાંધી ગયા છે મસ્તીના. જુઓ કેવા સરસ મજાના માળ બંધાઈ ગયા છે કપાસના અને કાંઈ ઘટે નહીં એવા કપાસ થયા છે વણ. અને શીંગું બહુ સારી ઉઠ્યું છે. કપાસ, શીંગું અને મોલ બધોય ટોટલ મોલ છે ને બહુ મસ્ત મજાનો હાઈ ક્લાસ ફર્સ્ટ ક્લાસ થયો છે, એમાં કંઈ ઘટે નહીં એવો. અને આજ તો છે ને આપણે એક શીંગનો છોડવો ખેંચવો છે ફેમિલી, તો આપણને ખબર પડે કે નહું બેઠ્યું કે નહીં. બાકી તો છે ને નિરીક્ષણમાં આપણે સિંગનો છોડવો ખેંચી લઈને એટલે આપણને એમ થાય કે નહું કેટલું છે. અને આમાં તો નથી કહેતા કે ઓરિજિનલ બી હોય ને તો જ સારું થાય, ડુપ્લિકેટ આવી ગયું હોય તો વળી પાછું ન સારું થાય. પણ આપણે તો લાવ્યા છે એ ઉછન પપ્પાએ પૈસા તો એટલા જ દીધા છે કે આ ગિરનાર ચાર કહેવાય એ સિંગ છે એમ કહેતા હતા, એટલે જોઈએ આજ તો આપણે જોવું જ છે. ચાલો ફેમિલી, આપણે જો સિંગમાં એન્ટર થઈ ગયા છીએ અને સિંગ જોવી છે એવું વિચાર છે, પણ જીવ નથી હાલ તો છોડવો ખેંચતા. અને ઉછન પપ્પા કે ને એ છોડવો ખેંચવો છે આપણે. બાકીમાં તો જુઓ કપાસમાં તો કાંઈ ઘટે નહીં, એવા બધાયને કપાસ છે, આપણે એકને નહીં, મસ્તીના એમ. તો ઉછન પપ્પાને કેવું છે એક છોડવો ખેંચે એમ. સિંગનો છોડવો એક ખેંચવાનો છે તમારે, ખાલી મુહૂર્ત જ કરવું છે આપણે, ખાલી જોવો છે. સિંગું નથી થયું પણ નહું કેટલું બેઠું એમ. હાલો ઉત્સવનો પપ્પાને એ પરાણે પરાણે તૈયાર કર્યા છે સિંગનો છોડવો ખેંચવા, ના પાડે છે એ કે નથી ખેંચવો. જવો ફેમિલી, કાંઈ છે નહીં હજી. જવો આપણે મુહૂર્ત કર્યું છે પણ કાંઈ છે નહીં હજી. જવો થોડાક દોડવા છે કાં
કાંઈ છે નહીં હજી, જો આવું છે હજી.
તો હવે કેદી સિંગ થાય કોને ખબર.
એ બીમાં ભેળવાઈ ગયા હોય તો નહીં સિંગ થાય એવું છે હજી.
હા, પ્રથમ છોડવો ખેંચ્યો છે પણ બે જાડું છે એટલે કેવરાવશે કા એવું લાગે છે. અને ભેળવાઈ ગયા હોય તો ભલે ભેળવાઈ ગયા હોય, બીજું હું એટલે કાંઈ ફાલતો નથી. એમાં એવું છે કે આપણે વરહો વરસે છે ને બીજી જ સિંગ કઈ કરી આપણે વરહો વરાય ઓગણચાલીસ નંબર કરીએ આપણે વરહો વરે. અને આ વખતે આપણે છે ને બદલાયું છે બિયારણ, એટલે જોઈએ છે એ ઉતારો કેટલો આવે ને કેવો ફાલ બેહે. આજ જવો છોડવો ખેંચો, કાંઈ ફાલ તો નથી. પછી વરસાદ વયો જાય પછી ફાલ બેહે તો ભલે. બાકી તો ફેમિલી આપણે પાસ્તરા સીભડા વાવ્યા છે ને તેમાં પણ પાકવા મીંડા છે અને તેમાં બી પણ જવો એકદમ સરસ મજાનું બિયારણ. ગોળ સીભડા ને બે ભેગું જવો એક આમ પડ્યું છે, બતાતું હોય તો જવો અહીંયા પડ્યું છે એક, એક આ બાજુ છે. તો ચાલો ફેમિલી એવું છે, બે સીભડા પડ્યા છે. ચાલો ફેમિલી આ બે સીભડાને પાસે પાસે કરીને લઈ લીધા છે અને આ છે ગોળ બી. ચાલો ફેમિલી આપણે સીભડા બીભડા જોઈ લીધું છે અને હવે ઉછન પપ્પા તો દોડવા જ માંડ્યા છે ભારો વાઢવા, એટલે આપણે હવે દોડવા માંડીએ. બાકી આમાં તો તમને કાંઈ બતાવાય એવું જ નથી, નુકસાન ઈ નુકસાન. ફેમિલી અમેરિકન મકાઈ ખાવાય નથી રહેવા દીધી એમ.
ખાવાય નથી રહેવા દીધી, દાંડરે સારું નથી રહેવા દીધું. એ તો આપણે હું કાયમ બતાવવું. તો ચાલો ફેમિલી, એવું છે. શીભડું તો જો આ ખડી ગયું છે, એ તોડીને લાવી હું, પણ લઈ નથી જાવું ઘેરે. જો કેવું મસ્ત મજાનું છે પણ. અને આ બાજુ કાંક ખાઈ ગયું છે, બતાવ. જો ફેમિલી, પાકીને. હાલો ફેમિલી, આપણે જઈએ છીએ ઘરે અને બે તોડી લીધા છે તરબૂચ, મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. અને બાકી તો જો ફેમિલી, ભારો વાઢી લીધો છે અને આપણે ઝટકા મશીન મેકવા આવીને તે પપ્પા અહીં પીડો થોડી રીંગણીમાં દવા છાંટવાની છે અને એક પોટકું આ ખડનું વાઢી લીધું છે આપણે. તો ચાલો ફેમિલી, હવે બાટલો ખાલી થઈ ગયો પાણીનો અને પોણા બાર થવા આવ્યા છે ફેમિલી. ત્યારે વ્યૂ જુઓ, મસ્ત મજાનો, સરસ મજાનો, જુઓ એકદમ ફર્સ્ટ ક્લાસ વાતાવરણ છે ફરતી મસ્તીનું. અને ચાલો ફેમિલી, તો હવે આપણે છે ને જવું છે ઘરે. ફેમિલી, આપણે હવે જઈ ફટાફટ ઘેરે, ભારા ચડાવી લઈએ અને આજમાં તો આપણે દાળ ભાત બનાવવાનું છે, તો પાણી અહીંથી લઈ જવું જોશે આપણે છે ને. ઘરે પાણી છે, એનાથી સડેની દાળ, એટલે અહીંથી લઈ જવાનું છે. તો ચાલો હવે જાય ઘરે ફટાફટ. ફેમિલી, ઉત્સવના પપ્પાએ જો બે તરબૂચનું, એક તરબૂચનું ઉદઘાટન કર્યું છે. આપણે કીધું ના જોતા નહીં તરબૂચ, જોવો મસ્તીનું આવું છે.
હા, જલિયા
અહીંયા હેઠું રાખો, બે બાજુ આમી ગયો.
જો
જવો તરબૂચ એકદમ ફર્સ્ટ ક્લાસ પાકી ગયું મસ્તીનું હો.
મસ્તીનું છે હો ભાઈ તરબૂચ, એટલે કાંઈ ન ઘટે.
તો ચાલો ફેમિલી, એવું છે.
જો આ એક આ એક તરબૂચ કેટલા કિલો? ચાર કિલો છું, ચાર કિલોનું
હા, ચાર કિલોનું છું. આપણે પાંચ કિલો કહેતા, પણ એ આપણે શું પાછો કાંટો અહીંયા છે હો. લાઈવ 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 વજન કર્યો છે.
આપણે વજન કરી નાખી.
આ આ છે બે કિલોનું, સાડા છ કિલોનું છું, એટલે આ ચાર કિલોનું ગણી, ઓલું અઢી કિલોનું.
હા, તમે લેવા જાવ તો એક તરબૂચ સો રૂપિયાનું થાય. આ
ચાલો ફેમિલી, ત્યારે ખાઈ તરબૂચ. સાયલું જો બહુ પાડી દીધું છે ને આખું તરબૂચ ખાઈ ગયા છે. જો આમ ઢગલા કરી કરીને ખાય, ભાવી ખાય ને બાકી જો આવી રિંગ કરી નાખે માથામાં. ઉત્સવ પપ્પાએ ખાય છે.
જોવે તો ખરા.
વાહ, એટલું મસ્ત આમ જોવા.
હમ હમ
અને બીબડાય પાકી ગયા, ફર્સ્ટ ક્લાસ પાકી ગયું. તો ચાલો ખાઈ. ચાલો ફેમિલી, આપણે જો ટ્રેક્ટર ધોઈ નાખ્યું છે, મસ્ત મજાનું, જમી લીધા છે અને તરબૂચ ખાઈ લીધા છે. અને અત્યારે આપણે ટ્રેક્ટર છે ને બે દીથા બહાર પડી છું, વરસાદનું પલ્લે છે અને ભારા લેવા ગયા હતા આપણે પર્સનમાં, કે બારું પડી છે ને તો ગારો ગારો છે એટલે ધોઈ નાખી. તો હાર હાર આને ધોવી પડે ને, આ તો આપણને કાયમ ફેરવે. તો ચાલો ફેમિલી, આપણે છે ને ટ્રેક્ટર ધોઈ નાખી છે અને ગાડી હવે ધોવાની બાકી છે. થોડો થોડો ગારો કાઢી નાખી, હમણાં બકારવા પૂરતી હાંકવી પડશે, પછી ઉઠન પપ્પા નવી ગાડી જોડાવાના, નવી ગાડી જોડાવાની. તો હાલો ફેમિલી, ધોઈ ફટાફટ આપણે ચાલો ફેમિલી, આપણે જો ટ્રેક્ટર ધોઈ નાખ્યા છે, ગાડી ધોઈ નાખી છે, બસ લે બસ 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 બસ. અને મસ્ત મજાની ચાય આવી ગઈ છે. આવો બધા ચાય પીવાનું છે અને પપ્પાને લેવાની છે હજી ચાય. એ નાય ધોઈને ફ્રેશ થઈ ગયા છે કા.
હમ.
તો ચાલો ફેમિલી, આપણે ચાય પી લઈ મસ્તીની.
બસ એટલી બધી નહીં, ગુડી દે થોડી. હાલ મારે એટલી આનકા રાખ.
ચાલો ફેમિલી, આપણે જો પાછી કપડાં બદલી લીધા છે, ટ્રેક્ટર ધોઈને ચા પાણી પી લીધા છે.
ગુડી ખાટું નહીં ખવાય હો તારે. મારે નહીં ખાવું, નકર ન થઈ ગયું હોય કેવડો.
અને હવે છે ને ફેમિલી, વાગી ગયા છે અત્યારે છ અને ભેંસ દોવાની તૈયારી છે. અને કપડાં કેટલા ધોઈ નાખ્યા છે. ત્યાં પાણી પાણીપુરી આવી ગઈ એટલે પાણીપુરી ખાઈ લઈ. મસ્ત મજાની એક ડીશ પાણીપુરી આવી ગઈ છે, તો એક ડીશ લઈ લીધી છે. અને તરબૂચ એ ઉત્સવભાઈ આગળ નિશાળેથી આવ્યા એટલે ખાધું.
નથી કરવું ગુડી.
ચાલો ફેમિલી, અત્યારે વાગી ગયા છે સાત અને આપણે ભેંસે ધોઈ લીધી છે અને રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. વાળું કરવાની તૈયારી છે, દીવાબત્તી કરવાની છે. અને ચાલો ફેમિલી, ત્યારે આપણે ભેંસને ખાંડ દીધું નહીં, તગારું હજી લીધું નથી. અને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.